હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Tech Sejal Recipeમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લીલા વટાણાની દાળ બનાવીશું. તો એના માટે મેં આ વટાણા થોડાક આ રીતે ફોલી લીધા છે. તો આપણે આ રીતે વટાણાને ફોલી લઈશું. પહેલાં આટલા જે વટાણા છે એ બધાને ફોલી લઈશું સારી રીતે. તો ચલો ફોલી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે વટાણાને આ રીતે વાટી લઈશું. તો આવી રીતે આપણે એને વાટી લેવાના છે. તો આપણે આવી રીતે બધા વટાણાને આપણે સારી રીતે વાટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં વાટી લીધા છે બધા વટાણાને. તો હવે આપણે દાળ બનાવીશું વટાણાની લીલા. તો ચલે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ટામેટા પણ કાપી લઈશું સારી રીતે. તો અહીંયા મેં ચટણી પણ આ રીતે વાટી લીધી છે. બંધ કરો, ઊભી રહે. ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીશું. તો સૌથી પહેલાં હું તેલ રેડીશ. એમાં મેં તપેલું મૂકી દીધું હતું. તો તપેલું ગરમ જ છે આપણું. તો અહીંયા આપણે એમાં રાઈ જીરું અને મેથી નાખી દઈશું. રાઈ જીરું ને મેથી એડ કરી દઈશું. ચમચો લાવ. ત્યારબાદ આપણે મરચું વાટેલું એડ કરીશું. તો મરચાંને આપણે સારી રીતે ચડી જવા દઈશું. ત્યારબાદ આપણે ટામેટા એડ કરીશું. હવે આપણે હળદર એડ કરીશું થોડી સ્વાદ અનુસાર.
ત્યારબાદ આપણે ધાણા પાવડર એડ કરીશું, એ પણ સ્વાદ અનુસાર. પછી આપણે મીઠું એડ કરીશું, એ પણ સ્વાદ અનુસાર. હવે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે વટાણા એડ કરીશું વાટેલા, જે મેં સરસ રીતે વાટી લીધા હતા. તો આપણે વટાણાને મિક્સ કરી લઈશું. તો હવે આને આપણે થોડી વાર ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ચડી ગયું છે, તો એના માટે આપણે થોડું પાણી બનાવી લઈશું. તો આપણે મકાઈનો લોટ એડ કરીશું પહેલાં, ત્યારબાદ એમાં પાણી એડ કરીશું. તો આ રીતે આપણે લોટ બનાવી લેવાનો, પાણી બનાવી લેવાનું છે એના માટે. ફ્રેન્ડ્સ, વટાણા ચડી ગયા છે, તો આપણે પાણી એડ કરી દઈશું. હવે આને આપણે ચડવા દઈશું બરાબર.
શું કર્યું?
તો ફ્રેન્ડ્સ, આપણું શાક બની ગયું છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું.
એ નથી દેખાતો. ડીશ એટલી દેખાય.
બહુ ધીમા, બહુ
જે પાણી નહીં ને કેમ તમે ઠીક ગયો તમે ગાડું ઢેક કરીને.
પાર બળી.
અરે ઊભી રહ્યો યાર.